તો નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે તમને જબરદસ્ત સ્ટેટસ એડિટિંગના એપ્લિકેશન વિશે વાત કરવાના છીએ. 5 એપ્લિકેશન છે. હવે તમે એલાઇટ મોશન કે કાઇન માસ્ટરમાં વિડીયો બનાવતા હોય અને એની અંદર તમારે બહુ જ મહેનત લાગતી હોય તો આ જે એપ્લિકેશન છે તેની અંદર તમને ઘણી મહેનત નહીં લાગે, તૈયાર પ્રોજેક્ટ આવશે. અને આપણે તમને 5 એપ્લિકેશનના નામ આપવાના છીએ. તો ચલો આપણે સ્ક્રીનશોટ પણ આપી દઈશું અને નામ પણ આપી દઈશું. જો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો અહીંયા કણ છે મ્યુઝિક વિડીયો સ્ટેટસ મેકર. તમે જોઈ શકો છો આની બહુ જ એટલે બહુ જ પરફોર્મન્સ સારું છે અને અંદર વિડીયો પણ સારા સારા બને છે. તમે સાઈડમાં સ્ક્રીનશોટ જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો બીજા નંબરનું છે બુ વિડીયો સ્ટેટસ મેકર. તમે જોઈ શકો છો આ પ્રમાણેનું છે. આ એપ્લિકેશન પણ બહુ મસ્ત છે. આની અંદર પણ બહુ મસ્ત મસ્ત વિડીયો બને છે, બરોબર છે. ગુજરાતી પણ છે આની અંદર, એ પણ ખાસ કહી દઉં, ગુજરાતી પણ આપણી ભાષાના પણ છે અંદર. ત્યાર પછીનું તમે જોઈ શકો છો, આ તો ઘણા બધાએ વાપર્યું જ હશે, મસ્ત મ્યુઝિક સ્ટેટસ આ પ્રમાણેનું છે, વિડીયો એડિટર, વિડીયો મેકર આ પ્રમાણેનું તમે જોયું જ હશે મારા ખ્યાલથી, કેમ કે ઘણા બધા લોકોએ આ વાપર્યું જ હશે, બરોબર છે. તો આપણે બીજા એપ્લિકેશન છે તેનું નામ કહીએ એની પહેલાં તમે જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો. અને તમે કહેશો કોમેન્ટ ફક્ત તમારે કરવાની છે. તમે એમ કહો કે જે ટોપિક ઉપર તમે કહો ને એ ટોપિક ઉપર વિડીયો લાવીશું, અને તમે કહો કે લાઈવ આવો તો આપણે લાઈવ પણ આવીશું. કોમેન્ટ કરી દેજો, એ પણ ભૂલતા નહીં. જો ત્યાર પછીનું એપ્લિકેશન તમને આપણે કહી દઈએ તો એ છે બીટલી. જો બીટલી એપ્લિકેશન છે તે બહુ મસ્ત એપ્લિકેશન છે. હું ખુદ આની ઉપર ઘણા બધા વિડીયો બનાવેલા છે અને મસ્ત મસ્ત આની અંદર પણ ટેમ્પલેટ આપેલ છે. જો ત્યાર પછીનું એપ્લિકેશન છે એમબીટ મ્યુઝિક વિડીયો સ્ટેટસ મેકર એમ કંઈક છે. તો તમે સાઈડમાં જે જે હું નામ બોલું એ સ્ક્રીનશોટ તમે જોઈ લેજો સાઈડમાં, કેમ કે બહુ મસ્ત મસ્ત આની અંદર વિડીયો બને છે. તો મને તો અત્યારે આટલા એપ્લિકેશન મળ્યા જેની અંદર બહુ મસ્ત મસ્ત વિડીયો એડિટિંગ થાય છે. જો તમને આના સિવાય જો બીજું કોઈ એપ્લિકેશન ખબર હોય તો તમારે કંઈ કરવાનું નથી, તમારે કોમેન્ટ કરી દેવાની છે. તો આપણે તમને એ એપ્લિકેશન પણ જે બીજા લોકોને નથી ખબર એમને પણ જણાવી દઈશું. અને તમારે કયા ટોપિક ઉપર વિડીયો જોતો છે એ પણ કોમેન્ટ કરી દેજો. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય હિન્દ, જય ભારત, જય ચામુંડમાં.